Kirti Chavda, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, આજે રિક્ષાવાળા હડતાલ ઉપર ઉતરેલા છે અને બોટાદ પીઆઈને રજૂઆત પણ કરી છે, શું કારણ?
કારણ એવું છે કે ગઈકાલે સાંજે રિક્ષા ચાલકો જે સાળંગપુર મુકામે હતા ત્યાં પીએસઆઈ વાઘેલા સાહેબને બીજા કોઈક રઘુભાઈ કરી અને રિક્ષા ચાલકોને ગાળો દેવામાં આવી અને એમની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. એ બાબતે અત્યારે પીઆઈને આવેદનપત્ર આપવામાં આવેલું છે.
શું રજૂઆત કરી અને પીઆઈ દ્વારા શું જવાબ આપવામાં આવેલો?
સાહેબને રજૂઆત એવી કરવામાં આવી કે આ બંને અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રિક્ષા ચાલકો જે રહ્યા એ ગરીબ વર્ગમાંથી આવતા હોય. અહીંયા બોટાદની અંદર ઘણા બધા વાહનો એમ અનલીગલી ચાલે છે, ડમ્ફરોની રેલમછેલ છે, તો એ બાબતે કંઈ નહીં પણ આ નાના રિક્ષા ચાલકો ઉપર કેમ આ અમાનવીય અત્યાચાર, એવી રજૂઆત કરવામાં.
અધિકારી દ્વારા કોઈ સંતોષકારક કોઈ કામગીરી જવાબ મળેલો ખરો અત્યારે હાલ?
હા, અધિકારીએ કીધું કે એસપી સાહેબને રજૂઆત કરી અને આગળની કાર્યવાહી કરી.
તમારી માંગણી ક્યાં સુધી ને શું અડગ રહેશે?
અમારી માંગણી હાલ અત્યારે એવી છે રિક્ષા ચાલકોની અમારી કે ત્યાં બેસી જઈએ હડતાલ ઉપર અને જ્યાં સુધી આનું નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.